હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? રંજો આગળ વાહિંદા નાખી દીધા ને સાર જોવો તો ભીં ઉડાડી તો ભેગી કરા વારે. ને કાલે અમે સાર ખડ કરી હતી. એક બાજુ યોગેશ કુંડા ને બગીચા જ્યાં ઉડે ત્યાં બધું વારું. ને આ એક ઉબળું રહેવું, એ જરાક લીલું હોય ને વાં થોડીક પડે, પછી ઈયર નહીં રહેતી. જો એટલી ખડકી. પછી કાલે વીડિયો એવા હાટું ન બનાવે, કાલ થાકે ગયા હતા ને એક બાજુ સાઈડ ખરાબ છે, ખડકાઈ ગઈ, હમાય જહે આરામથી બધી. જીરીક જગ્યા રાખી મગોટું લેવા જવાની. ને આ છે ને ખાતર વાવવાનું હે, જે બાકી રેગું ને એ તો એ વવાઈ જાય. ને જવે જે પેલા અમારે ઉતી ને એ વાવવી બેશિયર દી એવી કેદું મુહૂર્ત આવે. હજે એનું બિયારણ લેવા જવાનું હે, જડે ત્યાં પાટીએ જ એ વાવે તેવી કદાચ તો લગભગ આજુ ફેર એન્જ વાવી છે કાં પાસે પાસે વાવે. શેર પાંચ કિયારા હોય ને તો હાલે પીહને લીલા ટાંકા ભરે. ને અમારે ઘેર સીટીયું થાય એ તમને સંભળાતો હોય. અમારે સવારમાં વહેલી રસોઈ થઈ જાય, પછી અમારે 9 9 9 9:30 10 તક વારક થાય. 9 9:30 થાય તો તમે બધા હીરા વેરીએ યાક ને રોટલા ને બધા એવું જોઈએ સવારમાં. ને જો માણસું પરવાર્યા ને આ બાજુ જો સારું વઢાણે પડી. હજે તો બરડામાં તો અમે ગયા હતા તે મોગું તો હજે ઊભા અડધામાં તો.
એ તો ખાલી લાગે.
હા, એક ઠેકાણે તો અમે જોયું રસ્તા ઉપરથી ફૂલ જ હતા લાગતા હતા મગમાં. મગ હોય કે સોરી હતી કે મગ હતા?
મગ સરસ છે.
હા બોલો, એ કેદું મગ વઢા હે ને કેદું કઢા હે ને તો આ મેં આવી પછી કે મેં પાસતરો હે કામ થાય. બાકી અમે તો હે
15-20 તારીખ ના ગો. 15-20 તારીખ ના ગો મેં.
હા, એ 15-20 ને હું હે ને પછી વારી પેલા હું ભ્રાણી લેવી ખાંભોદરથી ને હેના ફાટાણેથી ફૂલના બી લેવી. ઈ તો મેથા હે ને તાર વાવી, ભ્રાણી વાવી ને ભ્રાણીને હે ને કલર ડિફરન્ટ લેવી. અત્યારે તો એમાં ને ફૂલ પીરા કલરની હે, અમારે ગુલાબી ને આસો ગુલાબી ને કેસરી ને એવા તો હે ગુલાબી ને વ્હાઈટ ને પીરી અમારે એક હે, પણ હાવ આના જેવી ને તે એક પીરી ને એક ગુલાબી ને ધોરો મિક્સમાં એ અમારે નહોતો. તે એ જો આગળ વાવે દેવી બગીચો પીવરાવે ને આગળ પીવરાવવાના છે ને એ બગીચો નેદાજી હોય છે કે પરવારી કદાચ તો આજ રૂંઢે જ ને આજ તો પીવરાવે એટલે નહીં ને જ્યાંથી અહીં વાવે દેવી આ સુધી આવે છે જ્યાં કોથળીમાં પડે. ને ભ્રાણી તો થોડીક હોય ને તોય મલક થઈ જાય. અમે ચીરી ચીરી નાના નાના એવા કટકા વાવ્યા હતા, એવડી એવડી થઈ.
આ વેલડી જાતી જ ને બિયર એટલી આવે. જો એટલી આવે. આ બે ત્રણ કલર છે. આ લાગે જ છે, આમાં કઈ ઓલું જ ન હોય કે ન લાગે. ને પવન હે ને ઠાવકો હે, તે વાર રેતા ને ઉડે જાય. આ બાજુ તો વધારે લાગે. ઓય ગમતા હોય જે પેક હોય તો ન લાગે, આ બાજુ છે ને વધારે લાગે. વાળ ગમે એટલે હમા કરીએ ને ઉડે એવા. હાલો એવું વાર નાખવું એટલે હું વારવાનું. મારા મામા ઓલી બાજુ લઈને હારે બધા હવ ને કેમે ચડે ગયા.
તો અટાણે જે બાકીનું અમારે 12 વીઘાનું જે બાકી હતું ને ખાતર વાવવાનું, એમાં તમે ખાતર વાવવાનું ચાલુ કરાવી દીધું. રામ રામ ને સીતારામ, કેમ છો બધા મજામાં? તો અટાણે 5 વાગ્યા ને મારે જસુની જવાનું હોય જામનગર. થોડું ઘણું લેવા દેવાનું હોય ને થોડું ઘણું લેવા કરવાનું હોય ને બીજા ઝીણા મોટા કામકાજ છે તે બધા કરવા જામનગર જવાનું હોય. પાછું કાલેથી હું પાછું કામમાં પડે છે, કારણ કે ભાઈબંધની હગાઈ આવે ને તો ના જવાનું હોય, ઝીણા મોટું કામકાજ કરવા ને લેવા દેવાનું હોય ને દાડિયા પાટીમાં. એટલે કાલે તો પાછું હું નહીં નીકળ્યા ને પમણે દી હગાઈમાં જાય, એટલે પમણે દી નીકળ્યો નહીં તો કે આજ જાઉં કાકા, તો હાલો જઈએ તમે. તો જો આગળ બસ જો તૈયાર થઈ જાય એટલે 5-10 મિનિટમાં નીકળવું હવે.
તમને યોગેશે કીધું જ હે કે અમારે જાવું જામનગર થોડુંક લેતી દેતી કરવા. હું તો કંઈ લેવાનું નહીં, પણ ખાલી થોડું ઘણું લેવી. મારી નણંદ હમણાં આવી ને તે નકર ઈ બાને જવાય, નકર હું યોગેશ એક દી ફરવા સ્પેશિયલ ગયા હતા, પણ હું તો કંઈ લેવા દેવાના ન. તો થોડુંક સુપર માર્કેટમાં જાઉં તે જઈએ ને કપડાં હીવરાવવા નાખ્યા હતા સેટ. મારી નણંદના લગ્ન થયા ને એ પહેલાંના, તે ઈ થઈ ગયા, તે ઈ થોડાક ડ્રેસ લેવા જવાના હે. જો જેવીએ ને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી દે સબસ્ક્રાઈબ કરી દીજો. અને પવન એવો હે ને જો તમારા ઓટામાં પાંદડે પાંદડું ગમે વરાતું ને મારે આજ 3 દી થયા પોતું કરવું પણ પોતું નથી થતું. એવું હાવ ધૂળ ડમરી પવન હદ બહાર છે. જો તો આ બાજુ નારિયેળી ને ઓલો બગીચો જોયા જેવો જ ને હાવ. તો હું વાટ જોવા ઈ વારો હોય ને તે થોડોક પવન ઓલો થઈ જાય ને તો કેરીયું જો ખરે ગઈ કેટલી. ડસ્ટ પેટી ઓલી ભરાઈ ગઈ, પણ હરગાવવાની જગ્યાએ સાયર પડી. એ કે કાં હરગાવવા જાવી, નવી જગ્યા ગોતવી જોઈએ, કાં સાયર ખવડાવેલી તો થાય. ને આ બાજુ યોગેશ ભીહું બાંધે નવા રૂગડા પડે તૈયાર થઈને ભીહું બાંધે દી. લગભગ આજ નેહાબેન ની પાણીપુરી ખાશું 99%, પછી કામ થાય.
અમારે કેદુક ને ખાવી. આજે લગભગ મેં એડ્રેસ જોયું, રીલ આવે બહુ, જામનગરની ફેમસ છે, બહુ ફેમસ છે. બાકી અમે ઓલાને તો કાં ત્રાવની પહેલી તો ખાઈએ. ક્રિસ્ટલ મોલમાં આવ્યા ઘૂમરો મારવા. આનો નીચેનો હે ને એ નાઈ જાઉં ને આ આવ્યા. કારણ અમે સુપર માર્કેટમાં જઈએ, મોલમાં, બે મોલમાં ઘૂમરા મારે લીધા. ખાલી ખોટા જ નથી માર્યા, થોડું ઘણું લીધું કઈ. મેં એક કુર્તી લીધી ને હવે જઈએ સુપર માર્કેટમાં, ના થોડું ઘણું જે લેવાનું હે. યોગેશ આવા નથી આના લીધા. ગાડી કાઉ સારી સ્મેલ આવે ને બીજું થોડું ઘણું લીધું ઝીણું મોટું. હજી અમારે એક દી પાછું મોલમાં જવાનું હોય, પણ એ સ્માર્ટ મોલમાં કરિયાણા હાટું જવાનું. આ તો ખાલી અમે આજ ખરીદી કરવા આવ્યા ને, એક દી જ હું વિડીયામાં કહેતી હતી કે અમે ખરીદી કરવા નથી જતા, ફેરવા જતા. આજ સ્પેશિયલ ખરીદી કરવા આવ્યા ઝીણા મોટે. તો બાકી તો અમારે એકલાની તો અહીં જવાનું ન હોય ખરીદી કરવા. આજ મારી નણંદ આવે ને તો એ બાને અમે જઈએ, નકર તો અમે ઓછું હોય, અમારે હમણાં જવાનું જ નહીં, કારણ કે લગ્ન પૂરા થાય કે એવું કંઈ કેમ કે ને પ્રસંગ આવતો. એક પ્રસંગ છે અમારા ઘરનો, મારા મોહિયાની કાં હગાઈ થઈ ને તો એની હગાઈ આવી. હગાઈ એટલે આવકારો વર્યો, હમણાં હગાઈ હે તે ઈ આવી હે. તાર વડે ઝીણે મોટું કંઈ હે શોપિંગ તો એ કરે. બાકી લગન ને આવી હે પણ એ હજે વાર. બાકી હગાઈ આવી, નકર અમે કહેતા હતા કે પ્રસંગ ને પ્રસંગ ને, પર એક આવ્યો પાછો પ્રસંગ ને યોગેશ ને કાલેથી છે એક.
જો કે આજથી જ છે.
આજથી જ છે, પણ આજ તો નહીં ઉગાય. પમણે દી હગાઈ હે એક જગ્યાએ જવાનું હે અમારા પાડોશમાં જ. ને જો સુપર માર્કેટમાં પૂગી ગયા. હવે આથી યોગેશ પાર્કિંગ કરીને બેસીએ, નાસ્તો પાણી કરવા અહીં તો કરીએ ને અમે શોપિંગ કરવા જઈએ. ને આ પાર્કિંગની સુવિધા સારી છે, બાકી તો કંઈ રખાય ને નહીં. જ આ થાંભલો નડીએ, બાકી તો અટાણે બધે ગાડીઓ નડ. આ એક રિક્ષા પડે, નકર આ થઈ જાય. બાકી ગલી હોય, કઈ જવાય જ નહીં. યોગેશ આમ બેહે, ગાડીનું ધ્યાન રાખે ને અમે જઈએ. 8 વાગ્યા ને શોપિંગ કરી લીધી ઘણી બધી. લાઇટ કરતા ભૂલે ગઈ હતી, યોગેશે કીધી હતી. ને અમારે પાણીપુરી ખાવા જાવી હતી, જો એ જડે જાય ને તો પાણીપુરી ખાઈ, નકર બાકી ગમે ના ગમે એ ખાય. ને બસ જો રસ્તામાં હે જઈએ, શોપિંગ કીધી, ઘેર જઈને દેખાડી કામ કામ લીધું હોય. આજ તો દેખાડી, કારણ કે આ ઓલી હું વિવાની શોપિંગ કે ને તે ન દેખાડે, એવી સરપ્રાઈઝ. નકર ઓલી વિવાની શોપિંગ કરે ન હતી ને તો ન દેખાડતી રૂગડા ને કઈ, કે વિવામ પહેરી તો વિવામ પહેરી હી પેલા બધાને ખબર પડે છે, વિડીયો જોવે ને. ને હે ને કાચ ખુલ્લા હે એટલે તમને અવાજ જરાક આવી, નકર તો ન આવે.
એસીમાં જરાક ફેર સડે ને ભૂખ્યા પેટી હે એટલે એને જ મજા આવતી. યોગેશ, તમારે યોગેશ કઈ શોપિંગ નથી કીધી ના?
આપણે કામ શોપિંગ કરવાની જરૂર છે.
હા. હવે આખરી પટેલ કોલોની આવી છે, બસ જોઈએ નેહાબેન ના લગભગ આજ તો ખાઈને જ જાય હું, જો ખુલ્લી હે તો. એ પાણીપુરી ખાધી, કૃષ્ણા પાણીપુરી કીધું મેં નહોતી ખાધી જી, બે બે પ્લેટ. ને અટાણે રજવાડી ગોલો ખાવે, જરાક તીખી લાગે.
સુસવાટા બોલે હટા મેં.
હે?
સુસવાટા બોલે.
હા, તીખી હતી કે ઉમણી લાગી હોય આજ વધારે, પણ ખાધી કીધું કે નહોતી નાની ખાધી. બસ જો આગળ ગોલો મૂક્યો, ગોલો ખાય ને પછી ઘેર જઈએ ને આજના વિડીયાનો એન્ડ એ વાંચ કરી અને થોડોક શોર્ટ વિડીયો કદાચ આવ્યો અહીંયા કંઈ જોયું ને તો હમણાં શોર્ટ વિડીયો જવા, કારણ કે બહાર જવાનું છે. પછી હજી વિડીયાનો એન્ડ નહીં કરીએ કે હજી બતાવવા મેં કામ કામ લીધું.
બોલો ખાવો ચાલુ કરી દીધો. બટા છટી બોલે હટા મેં તીખું લાગ્યું હતી.
ઓરેન્જ ફ્લેવરનો હોય મસ્ત, અમારે ખેરે આ જ ખાય બહુ અસલ રજવાડી.
તો સંપૂર્ણ ને એટલું રખડે રખડે ને ધરાવ ન થયો તો તમે જો વી માર્ટમાં ગયું જોવા કપડાં જોઈએ ઘરક આવે જોવા. હું તો આજ બે બેન થઈ ગયો ના હે ઘર ન એને વાત જોવા ઘડીક થાય તો ઊભી રાખીને વીયો જાય.
અટાણે 10 વાગ્યા ને અમે અડધી કલાક પહેલા આવ્યા, પાણીપુરી ખાધી, ગોલો ખાધો રજવાડીમાં. ને હું હે ને રૂપિયા લેવી તમને દેખાડે. જો આ બાંધણીનો ડ્રેસ મારી પાસે ને બાંધણીના એક ડ્રેસ જો આ એક ને આ કલર આવવાનો તમારી પાસે ન્યૂ કલર લીધો. હજી આ હે ને ધોવાય ને પારસી થાય ને પીવાય ને સારા વધારે થઈ જાય. બાકી બાંધણીના તો આવે જ આવે ને એક આ આવે પર્પલ, આ બે ને હજી એક આ તા હે ને મારી ડ્રેસ હીવરાવવા મેં નાખ્યો તો તે આ જઈ માપમાં લીધો તો એમાં ઓલી બાજુ કરો તો યોગેશ જરીક સેટ સેટ પડ્યો તો હજી પહેર્યો ને કોરે કોરો. ને એક આ મોલમાંથી વી માર્ટમાંથી લીધો જામનગર. એક આ ને એક આ ચિકનકારી કુર્તી. આમાં કીધું ને મને આનો શોખ ને જડે ગઈ ફાઇનલી મોલ. જરાક સાઈઝ મોટી હે, જરાક ફિટિંગ કરાવવું. સાઈઝમાં લગભગ એક્સેલ ના, સાઈઝ તો એમ ને એલ જ છે, પણ તોય એ મોટી સાઈઝ, એ લંબાઈમાં અસર લાગે.
કેવી છે કોમેન્ટ કરજો. ને આ ડ્રેસ એક આ ભૂલાઈ ગયો. આ તો સસ્તી. આ એક મોલમાં. આ તમે રનિંગમાં પહેરવા લીધી.